તો આ રીતનો વરસાદ છે મિત્રો અમારા ગામડે. જોઈ શકો છો તમે, નદી આવી હાલી જાય છે અને આ રીતનું પાણીના ખળખળિયા બોલે. આ રીતનું પાણી ચાલુ જ હોય. આ નદી હાલી જાય છે. હા, મારા વાલીડા થાય સહાટે. આ બાજુ બધું આવ ખડ બડ બધું જામી ગયું છે. રમસટી બોલે નીકળી. રીતનું પાણી છે બધે. હવે હાલ્યા જાય જો વટાય તો આમાં પણ કેમ વટવું? અરે પણ કેમ જવું આમાં? નહીં મેળાવે, નહીં મેળાવે. પાછા વળો, પાછા વળો, ભાગો ભાગો અહીંથી. છત્રીમાંય પાણી પડે, કાંઈ મેળ નથી છત્રીમાં. વરસાદ એ ખખ લેતો નથી. ખેડૂનું બધું ખેરી નાખ્યું. આ મોટી નદી જાય તો આમને ને આમને. આ અમારે અહીંથી સીધે સીધો રસ્તો. હા, એ બધું લીલી વંદરાયો ભાઈ, કાંઈ ઘટે નહીં. આ ચીકલા હાટું બાવ નાખ્યું લાગે લે. હા, અમારા કાકા ધર્માદો કરે, ઘઉંના દાણા નાખે ચીકલા હાટું. બાજરો ખાય બાપુ, ઘઉં ન ખાય. હવે આ ચીકલા બધા ઉડે. હાટ હાલ પચ્ચું પંખી જો કેટલા બેઠા. વરસાદ ચાલુ છે તો બેઠો બેઠો. હા હા, હા જો વાતાવરણ બધું આવું છે બધું, એકદમ વરસાદ. અહીંયા ક્યાંક મેં રીંગણીના રોપડા નાખ્યા હતા, પણ હવે કોને ખબર હાથમાં નહીં આવે, ક્યાંય વીઆઈ ગઈ. આવું બધું આવું વાતાવરણ છે અહીંયા અમારે. અમે છે ભેહુંનો તબેલો છે. અહીંથી રોડનું વાતાવરણ, આ કપાસ ને બપાસ. આ બાજુ ઝાર ઊભી. ઓહો, ઝારને ગોટો વાળી દીધી લાગે. હા હા હા, જો ભાઈ પવન આવ્યો ને એટલે આવી રીતે ગોટો વાળી દીધી ઝારને. આવું બધું છે જો.
જો આ રીતનું બધું લાઈનને ગોટો વાળી દીધી. અને જેટલો બને એટલે મિત્રો વીડિયો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને કેવો વીડિયો લાગે છે. અને આમાં શું છે, વાતાવરણ બધું એવું છે ને, અત્યારે વરસાદનું વાતાવરણ પાછું ચાલુ થઈ ગયું છે. અને આ બધું જો અહીંથી આમ રોડ ને બોર્ડ ને બધી, આ જો પાણી પીર્યા અહીંયા. હા, ખાડા ને ખડિયા ને બધું પીર્યું છે. હા, મારા વાડે. હા, સામે હનુમાન દાદાની દેરી છે. આવું બધું વાતાવરણ છે અહીંયા. અહીંથી આ બધું અમારા ગામ છે. ને મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ઓલા ભાઈનો, મોટા ભાઈનો કપ્પા છે, તમને બતાવીએ આગળ. જો આ કપ્પા આવ્યો. આ એક વર્ષ મેં બાજરી વાવી હતી. કપા તો સારો છે. હું અમારા રાજુભાઈના ભાઈ ઉગડી ગયા. જોઈ લો કપા ઘટે કાંઈ. આ એમનું ઝૂંપડું, આ કપા. મિત્રો, વીડિયો બને એટલે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જેટલો બને એટલો વીડિયો મિત્રો શેર કરવા વિનંતી તમને. અને આપણો વીડિયો એ પૂરો થાય છે હવે.